સુરતમાં ગુનાઓનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે બુટલેગરો પણ પોલીસને ખુલ્લેઆમ પડકાર ફેંકી રહ્યા છે. મહિધરપુરા વિસ્તારમાં બુટલેગર ધવલે સ્થાનિકોને માર મારતા મામલો બિચકાયો હતો. આ સમગ્ર ઘટનાના સીસીટીવીમાં કેદ થઈ હતી. પોલીસને આ મામલે જાણ કરાતા તેઓ તપાસ શરૂ કરી હતી અને સીસીટીવી ફૂટેજ સામે આવતા બુટલેગરો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. ઘર બહાર દારૂ પીવા ના પાડતા બુટલેગરો ધવલે સ્થાનિકોને માર માર્યો હતો અને બુટલેગરના આતંક સામે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
સુરતમાં ખુલ્લેઆમ ગુનેગારો ફરી રહ્યા છે અને સ્થાનિકોને પરેશાન કરી રહ્યા છે, ત્યારે આવો એક કિસ્સો મહિધરપુરા વિસ્તારમાં સામે આવ્યો હતો. આ વિસ્તારમાં બુટલેગરોનો આતંક વધી જોવા મળ્યો છે. જ્યાં એક તરફ પોલીસ ગુનાઓ ડામવા માટે કડક એક્શન લઈ રહી છે, ત્યાં બીજી તરફ ગુનેગારો બેફામ બની રહ્યા છે. મહિધરપુરા વિસ્તારમાં બુટલેગર અને સ્થાનિકો વચ્ચે વિવાદ સર્જાયો હતો, જેમાં બુટલેગર સ્થાનિકોને માર માર્યો હતો. સ્થાનિકોએ ઘર બહાર દારૂ પીવાની ના પાડતા મારામારીના દ્રશ્યો સર્જ્યા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. પોલીસને આ મામલે જાણ થતાં તેઓએ સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી હતી. સુરતમાં શહેરમાં પોલીસની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે. કાયદો વ્યવસ્થા પોકળ સાબિત થતી હોવાનો આરોપ સ્થાનિકો લગાવી રહ્યા છે. બેફામ બની રહેલા ગુનેગારો સામે સ્થાનિકોનો આક્રોશ જોવા મળી રહ્યો છે. હવે આ ગુનેગારો સામે કોઈ કડક પગલાં લેવામાં આવે અને સ્થાનિકો સુરક્ષા મળે તે માટે કડક કાયદાની માંગ કરવામાં આવી રહી છે. Bureau report, Janadesh news, Surat.